નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વાગરા ખાતે ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક ઈસમને SOGએ ઝડપી પાડ્યો, અઠ્યાવીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરાયો. વાગરા તાલુકાના ચાંચવેલ ગામેથી ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક ઈસમને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી પાડ્યો. અઠ્યાવીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી એક ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉચ્ચ અધિકારીઓની સૂચનાને આધારે ભરૂચ એસઓજીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક ઇસમ ફરી રહ્યો છે. જેવી બાતમીના આધારે એસઓજીની ટીમે દરોડા પાડ્યા. પોલીસે ચાંચવેલ ગામના સુલેમાન ઉર્ફે બાદશાહ અલે હાજી પટેલ નામના મકાનમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો બે પોઈન્ટ સાતસો અડસઠ કિલોગ્રામ, જેની અંદાજિત કિંમત રૂપિયા સત્તાવીસ હજાર છસો એંસી સહિત મોબાઈલ અને વજન કાંટો મળી કુલ અઠ્યાવીસ હજાર છસો એંસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી સુલેમાન ઉર્ફે બાદશાહ અલી હાજી પટેલને ઝડપી પાડ્યો હતો, જ્યારે વલણ ગામના ઇમરાન નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.